Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બ્લોગની શરૂઆત કરી છે સવાર સવારમાં જ તે. આપણે જાગી ગયા છીએ, નાસ્તા વાસ્તો કરી લીધો છે, અડધું અડધું કામ પતી ગયું છે. અને મનીષા જો કપડાં ધોવે છે અને હું ઉપર ગોદડાને એવું ધોવાનું છે ને તો પારાપીઠને એવું લૂછવું છે, એટલે એના માટે જાઉં છું. એટલા કપડાં તો ધોવાઈ ગયા છે એક ડોલ ભરીને, અને બીજા છે ગામડે થાય એટલે કામ ચાલુ થઈ જાય. હે ને કાંઈ નહીં, ગામડેથી કાંઈ જાય ને એટલે પછી કામ અમારું ખૂટે જ નહીં. ઉપર વનિતાનું ઉપરનું કામ ચાલુ છે, કચરા પોતાને એવું બધું એ કરે છે. પછી મારે બોલું લઈ જવું પડશે. પાણી ઘડીક બંધ ન કરતી હો. કાંઈ નહીં, કંઈક મળે થોડીક વાર પછી ફોન. હે ના તો હું કહીશ તને, કાંઈ નહીં કહીશ, થોડીક વાર પછી મળીએ આપણે. તો ગાઈઝ ટેરેસ કી ધુલાઈ હો ચુકી હે. તો કાંઈ નહીં ગાઈઝ, આપણે ગુજરાતી ચાલુ કરી દઈએ. તો ટેરેસ આખું ધોવાઈ ગયું છે અમારું. અને ગાઈઝ તમે મારી બુદ્ધિ બુદ્ધિનું મારી બુદ્ધિનું પ્રદર્શન તમે જોઈ શકો છો ગાઈઝ. કાલે મેં ધોયું નીચે બધું અને આજે હું આવી ઉપર ધોવા. તો આજે પારાપીઠને હું ધોઈ કાંઈ ન ધોઈ શકી, કારણ કે એમાં એવું હોય આ પારાપીઠને હું ધોઉં તો બધું પાણી નીચે જાય, તો પાછું નીચે બધું ખરાબ થાય. ધોઈ જો કે મારે અડધું નીચે તો ધોવું જ પડશે, કારણ કે આ બધું પાણીનો છાંટો અહીંયાથી અડધું પાણી છે ને નીચે જાય છે, ગટર લાઈનમાં બધું નથી જતું એમ. તો મારે નીચે હજી પાછું આજે ફરીને ધોવું પડશે. અને ઉપર જ એમ પંદર દિવસ પહેલાં ટેરેસ ધોયું હતું, પણ આજે મેં એટલે પાછું ધોઈ નાખ્યું કે પાછું ઓલું વેફર ને પાપડ ને એવું પાડવાનો ટાઈમ થઈ ગયો છે, ગામડેથી આવતા રહ્યા તો એ બધું કરવાનું છે. તો એ બધું કરવામાં ટેરેસ થોડુંક સાફ સુથરું હોવું જોઈએ ને, તો થોડીક ધૂળ થઈ ગઈ તેમ મેં ખાલી ધોઈ નાખ્યું. પંદર દિવસ જ થયા છે ધોયું એને, પણ તોય મેં પાછું ધોઈ નાખ્યું. તો જો એકદમ ચકાચક તમે જોઈ શકો છો. વનિતા નીચે કસ દેખાતી છે તમને, જો કેવી ધોવે છે. તો ગાઈઝ વોશિંગ મશીન અમે ખુદ જાતે જ છીએ અમારા ઘરમાં. પગલા પાડ્યા, પોતું મારું પડશે હજી પારાપીઠ ઉપર પોતું મારું બાકી છે. અને આજ મારી બુદ્ધિનું પ્રદર્શન તમે બીજી વાર જોઈ શકો છો કે એક ફેરી હું ઉપર આવી, પહેલાં નીચે મેં કોફી બનાવી મારી માટે, બા બધાએ ખાઈ લીધું, નાસ્તો કરી લીધો, મારે એકને બાકી હતું તો મેં મારા માટે કોફી બનાવી. મેં કીધું પીશ એમ. તો કોફી બનાવીને પછી તરત થોડુંક નીચે કામ કરીને ઉપર આવતી રહી, પછી ભૂલી ગઈ કે મેં મારા માટે કોફી બનાવી હતી એમ. તો ઉપર ધોવા માંડી, પછી વનિતા ઉપર કહેવા આવી કે તારે કોફી બનાવી પીવાની નથી એમ. તો પછી હું એ કોફી ગરમ કરીને ઉપર લઈને આવી, તો મેં અહીંયા પાછી મૂકી, તો પાછી અહીંયા ધોવા માંડી, પાછી ભૂલી ગઈ, તો પાછી ઠંડી થઈ ગઈ છે. જો કોફી હાવ ઠંડી થઈ ગઈ છે, પીવા લાયક રહી નથી, પણ તો એ પાછી ગરમ કરીને પી લઈશું. તો એવું છે મારું બુદ્ધિનું પ્રદર્શન. મળીએ થોડી વાર પછી નીચે ગાઈઝ.
તો ગાઈઝ જો આપણું ટેરેસ ધોઈને ધોવાઈને થઈ ગયું છે રેડી. અને હું ગાઈઝ જાઉં છું નીચે, મારું કામ થઈ ગયું છે અહીંયા પૂરું. હવે નીચે જઈને જોઈએ આપણે એ બે શું કામ કરે છે એમ. અને અમારી શેરીમાં જો કચરાવાળો લગભગ પાંચ દિવસથી નથી આવ્યો, તો અત્યારે કંઈક કચરાવાળો આવે છે ને તો બધા એમ કહે છે કચરાવાળો આવ્યો, કચરાવાળો આવ્યો, કચરાવાળો. હકીકતમાં એ કચરાવાળા ભાઈ છે, કચરા લેવાવાળા ભાઈ છે, પણ કચરાવાળો આવ્યો એમ કહે છે બધા એમ. કાંઈ નહીં કઈ ગાઈઝ કચરા લેવાવાળા ભાઈ આવી ગયા છે પાંચ છ દિવસ પછી. કંઈક સ્ટ્રાઇક લા હાલે છે એ લોકોને એવું કહે છે, શું હોય કોને ખબર. નીચે જઈને આપણે જાણીએ શું મેટર છે. અમે કાલના આવ્યા, કાલના કચરો ભેગો કરીએ છીએ, હવે આજે નાખવાનો છે બધો. ગાઈઝ ઘર દેખાય છે ચકાચક, એટલે વનિતાબેન એમનું કામ કરી નાખ્યું છે, કચરા પોતાને એવું થઈ ગયું છે, એવું જાહેર થાય છે. હવે લગભગ નીચે જ ગઈ લાગે છે. આ જો એનું કામ કરે છે, હજી એમના કામમાં પાછળ રહી ગયા છે.
કચરા વાળો,
વનિતાબેન એમનું કામ કરી નાખ્યું છે, કચરા પોતા થઈ ગયા છે ને.
કચરા વાળા વાટે છે. મોટી ગાડી આવી
કચરા વાળા નો કહેવાય, કચરા લેવા વાળા કહેવાય. અમારા ઘરે ગાઈસ કચરા વાળા જ કે છે. શું કેવું એવું હું કચરા વાળા જ કહેતી હતી પેલા, પણ મને રાહુલ એવું શીખવાડ્યું.
મોટી છે હો ગાડી આ વખતે.
આજ મોટી ગાડી છે
હા, પલ્લવીબેન કે મેં એમ કીધું કે પલ્લવીબેન બોલાવીને આયા તઈ ઓલા બીજા સર હતા ને કે લો હું આવું.
કચરાવાળાને. ઠીક, કાંઈ નહીં ગાઈઝ, મેં તમને કીધું એમ જ છે કે કચરાવાળાની સ્ટ્રાઇક હાલે છે ને મનીષા?
હા, આપણી શેરીના લોકો ગયા, મતલબ લેડીઝ લેડીઝ.
હે હા, તો કાંઈ નહીં, અમારી શેરીના ગાઈઝ બધા લોકો કહેવાય ગયા હતા કે કચરાવાળાને મોકલો મોકલો, કારણ કે અત્યારે પાનખર ઋતુ ચાલે છે ને, તો બધાને પાંદડાને એવું, કારણ કે અમારા શેરીમાં છે ને વૃક્ષો થોડાક વધારે છે એમ, તો બધાને પાંદડાને એવું બધું વધારે થાય તો કચરો બધાને બહુ ભેગો થઈ જાય. જો અમારે તે ત્રણ થેલા થઈ ગયું છે કે ડસ્ટબિન ભરાઈ ગયું છે, ઉપરના ડસ્ટબિન ભરાઈ ગયા હતા, બે ફેરી ભરાઈ ગયું અને થેલી કાઢી નાખી, તો અમારે એટલો કચરો થઈ ગયો છે. અને જો સામે તો પાંદડા કેટલા ખાઈ ગયા છે. અને આજે જો મોટી ગાડી આવી છે, કેટલા લગભગ અમે તો કાલના આવ્યા છે તો અમે કચરાવાળા નથી ભાડ્યો, અમે કાલના અમે ભેગા કરીએ છીએ. અને અમે ઘરે હતા ને એટલે બે દિવસનો એમ ભેગો થયો તો બે ત્રણ દિવસનો હોય ને એટલે ઘરે ભેગો જ ન થાય, પણ પાંદડા ને એવું બધું પડ્યું હોય ને, ના નહીં જવા દેવાનું છે.
નખાવું. આ જોતવાનું છે.
તો કાંઈ નહીં કઈ, જો આ લોકો કચરો નાખી દેશે. આજે બધાને વાર લાગશે કચરો નાખવામાં, કારણ કે બધાને જાજો જાજો કચરો ભેગો થઈ ગયો છે એટલે.
રેખા માસી એક જ
એક જ ડોલ છે, કાંઈ નહીં, એમ કહે છે કે રેખા માસીને એક જ ડોલ છે પણ આખી ભરી છે એમ.
પણ આખી ભરી છે.
રેખા માસી મતલબ કે મહીમા જે અમારા ઘરે આવે ને એના નાની, અને મહીમા વહી ગઈ છે સાવ એના મમ્મીના ઘરે, પહેલા અહીંયા રહેતી હતી પણ એ વહી ગઈ છે અને બહુ મોટો છે. આજે રોજ નાનું હોય છે પણ આજે જ મોટો હોય છે. તો બધા નાખવા આવી રહ્યા છે હજી. તો ગાઈસ થઈ ગયું છે જો, ચપ્પલ બપ્પલ બધું ચકાચક. ગાડીને સાફ કરી નાખી છે. નીચે આજ મારે ગાઈસ થોડીક ડબલ મહેનત થઈ ગઈ, કારણ કે કાલે ધોયું હતું તો આજ પાછું ફરીને ધોવું પડે, પણ પાણીનો બગાડ ન થાય એટલા માટે બે ત્રણ ડોલથી બધું ધોઈ નાખ્યું છે. અને આ છેડા પાંચ રૂપિયા મને સવાર સવારમાં લકી રે એવું નથી ગાઈસ, ખીચામાંથી નીકળેલા છે કપડાં ધોતી વખતે. અને અહીંયા કપડાં સુકાઈ ગયા છે, હજી સુકવે જ છે, બાંધે છે બે બે. હું ન હોય કામ કરતી હોય તો બી જરૂર જ હોય. તારથી ઉપડે છે ઈ? અને અહીંયા જો કપડાં સુકવાય છે બધા મોજા મોજા. આ જેટલો એમનો વજન છે ને એટલો એટલો એમના ગોદડામાં વજન છે. શું કેવું ગાઈઝ? આ
સૌથી મેલું સૌથી મેલું ગોદડું કોણ?
તારું
મારું છે જ નહીં આમાં.
મારું
હું તો બ્લેન્કેટ વાપરતી હતી, આમ રહ્યું તારું.
હું ગાઈઝ બ્લેન્કેટ ઓઢતી હતી, પણ આ થોડાક દિવસમાં ગોદડાને ઓઢ્યું હોય ને એ ધોઈ નાખ્યું, તો હવે ઉનાળો આવે છે ને એમ તો એ બધું ચકાચક.
આમ તો પાડે એવા ગોદડું.
હા
હા પડે ભલે ને પડે, તને વડ ખવડાવું.
હે
નો પડે એમ
મંચા પડી જાય, પણ પડશે તો ગાઈઝ નીચે બધું ધોયેલું જ છે, પણ તોય પડી જાય એમ કરતા થોડાક રાખ.
કઈ નહીં, અહીંયા હલવાઈ
હા, નીચે બધું ધૂળ વાળું છે.
નીતરી જાય સારું એટલા. આજે આપણે ભાવનગરના એસ
આ કેમ આવી દ્રાક્ષ લાગે છે? ધોયા વગરની છે મંચા?
દ્રાક્ષ ના ના, ધોયેલી જ છે.
હે ના, પણ રિયલ માં હારી લાગે, પણ વિડીયોમાં આમ જો કેવી લાગે આમ જો
ધોયેલી છે આ લાઈટ હા, લાલી ફ્રીજમાંથી લાયા ઈ છે.
અક્ષર યો. ના ના ગાઈઝ, એવો મેં વિડીયો જોયો તો કે થોડીક વાર છે ને દ્રાક્ષને મીઠાવાળા પાણીમાં ધોઈને મૂકી દેવાની એમ કીધું છે.
એ ગાંડી એવડી ફ્રીજમાંથી નીકાળી છે એટલે થોડુંક અલી અલી થઈ ગઈ છે.
તો
જો પાણી છે, ક્ષારવાળી પાણી છે ઈ.
ક્ષારવાળી? હા હો ગાઈઝ, એવું જ છે. સોરી ગાઈઝ. તો કાંઈ નહીં, જો કેટલા અગિયાર વાગ્યા આજ તો નવરા થયા ગાઈઝ.
લાઈટ નથી એટલે એવી દેખાય.
અગિયાર વાગી ગયા જોયું? કાંઈ નહીં ગાઈઝ, અગિયાર વાગી ગયા છે, અમારે નવરા થવામાં હજી રસોઈ બનાવવાની બાકી છે.
કાંઈ નહીં મિત્રો,
પણ રાહુલનો ફોન આવી ગયો છે, એને જમવાનું નથી, તો અમે શું બનાવશું મનીષા?
રાત ઢોકળી. હે
દાળ ઢોકળી ખાવી છે? શું ખાવું છે તારા બનતા? હું ખાવ લીંબુ લઈ આવશું.
લીંબુ જ નથી. લીંબુ ફૂલ છે, લીંબુ ફૂલ છે.
ક્યાં નહીં ગાઈઝ, થોડી વાર અમે બેઠીએ, થોડાક થાકી ગયા છીએ. કપડાં પાણીમાં કામ કરે એટલે ભૂખ્યા થઈ જાય ને કામ કરીને થાકી જાય.
પંખો કર ને
હા, તો થોડી વાર પછી રસોડામાં મળીએ.
ઘા કરી દીધી. આજ કેવું કર્યું, કોફી ભૂલી ગઈ.
એ ઠરવા મૂકીએ છે, કામ કરવા વઈ ગઈ.
પછી પાછી ગરમ કરીને ગઈ ને પછી વનતા ઉપર કેવાય તાર કોફી નથી પીવાની એમ કા. પછી કાંઈ નહીં ગાઈઝ, ઈ તો ઠીક મેં તમને કીધું એમ કે પછી પાછી વનતા ઉપર જઈને પછી ગરમ કરીને ગઈને ઉપર ગઈને ઉપર પાછી ફરીને ભૂલી ગઈ. બે બે ફેરી કોફી ગરમ કરેલી ભૂલી ગઈ. બોલ
બહુ સારું.
ભલો ભલો કે
ભલો ભલો.
ભલો ભલો.
એમ નહીં તું કરે એમ કીધું
તે અત્યારે ન આવે, જ્યારે બોલતા હોય ને એ રીતે ત્યારે દેખતો થઈ જાય.
કે ને ના ના કહેતો કહેતો
ત્યારે જ આવે. નેચરલી જ આવે, આમ ન આવે.
કાંઈ નહીં ગઈ, તમને વિડીયોમાં તો દેખાય છે, બાકી આમ તો છે તો ગાંડી તે કોઈ કીધું તું મનીષાબેનનો મગજ થોડોક વહી ગયો એવું લાગે, પણ એ વાત તમારી સો ટકા રાઈટ છે, ખબર ને?
કોણ હતું ઈ?
પણ કોઈ એમ કીધું છે મગજ મનીષાબેનનો મગજ વહી ગયો એવું લાગે કે ગાંડા લાગે થોડા.
એ કોણ હતું?
અરે હું જોઈ લઉં, કોક જ કીધું છે.
વાહ ભાઈ વાહ, ભલો ભલો.
ભલો ભલો.
ભલો ભલો.
इसको मेरी મમ્મી કરતી है ऐसे ऐसे.
તો ખાવાનું બધું બની ગયું છે, ખાલી આ ભૂંગળા તળવાનું બાકી છે. રોટલી પણ બની ગઈ છે ને મનીષા?
હા,
હા,
ભૂંગળા તળવાના છે. હું ચેક કરી લઉં.
આ ભૂંગળા તળતો ચેક કરી લે.
બસ તેલ આવી ગયું છે, તમે જોઈ જોઈ શકો છો ગાઈસ.
ચેક હા,
આવતું રે.
તમે જોઈ શકો છો ગાઈસ કે બળી ગયું છે ભૂંગળું, એમ ને?
હું મારી રોટલી સેટ કરી આપું.
હા,
અરે તેલ આવ્યું હતું મારું, બોલ.
ખબર હે હવે.
એટલે જમો થઈ ગયો. ત્યાં લાવવા દેવાનું હોય ને તાર
આ મસ્ત ભૂંગળા છે, લાય તો કેવા તળાય છે જો તે. હં ભાઈ, આવા પેલા લગ્નમાં જમા જતા ને આવા ભૂંગળા હવે આવા ને ઓલા પાપડિયા ભૂંગળા રાખી,
મસ્ત તળે છે. હા, હવે નથી આવતા.
આ મેં બનાવ્યું હતું તો હું જ ખાઈ લઉં છું.
પાપડિયા આવું આવું આમ બધા થઈ
બળી ગયેલું ભૂંગળું
જમવાનું છે.
લાય તો હું ખાવ.
મનસાને. મારે રાહુલ અચાનક ગાઈસ બહાર જવાનું થયું તો એમાં મનીષા રસોઈ બનાવી. મારે બનાવવાના હતા કોરા કોરા મગ બનાવવાના હતા. મનીષા હું આવીને ત્યાં કુકર ભરીને રસાવાળા બનાવ્યા.
કઈ નહીં, એને બિચારી કેમ કીધું કે ભાત બનાવ્યા છે ને તો કોરા નથી બનાવવા.
લાય મનસા, મને કાંઈક નાખવા દે દીકરા.
પ્લીઝ પ્લીઝ,
કેમાં?
એ રોવે છે રાહુલ, એનું બિસ્કિટ લઈને વહી ગયો ને તે.
ઓલામાં કંઈક હતું ફ્રીઝરમાં.
કાંઈ નહીં કાંઈ નહીં ગાઈઝ, હું કહેતી હતી કઈ નહીં ગાઈઝ, થયું છે એમાં એવું કે રાહુલ ત્રણ કલાક પહેલા ઘરે પહેલી ફેર આવ્યો ને ત્યારે અમારા માટે ગુલ્ફી લાવ્યો હતો જો.
લઈ લે પાણી મારી પપ્પા.
તો પછી અમે આવ્યો એ પછી અમે પછી બહાર વહી ગયા અને પછી આવીને જમી લીધું, ખાઈ પીને નવરા થઈને બેઠા ત્યાંની યાદ ઓય કે હું હમણાં કલાક ત્રણ કલાક પહેલા કે આવ્યો ને કે તમારા માટે ગુલ્ફી લાવ્યો હતો એમ.
આમ જો, આમાં હાઠીકડું તરતું હશે.
તો જો ગુલ્ફીનું થઈ ગયું છે રસ, આમ જો
માવા રસ.
માવા રસ થઈ ગયો છે. તો હવે ગાઈઝ આને ફ્રીજમાં મૂકવી પડશે. જો આવી થઈ ગઈ છે હાવ. આવું કામકાજ છે ગાઈઝ અમારું બધાનું અત્યારે. જો સવારનું આ આમ જ હાલે શું, બુદ્ધિનું પ્રદર્શન જ કરીએ છીએ આપણે બધા.
ચાલો મૂકી દઉં.
મૂકી દે.
તો પરી સુઈ ગઈ છે અને મનીષા બનાવી રહી છે બટેકાનું શાક. લોટ એને બાંધી દીધો છે. હે મનીષા?
હા, કેટલા વાગ્યા છે? હા, સવા સાત થઈ ગયા છે.
આઠ વાગે આપણે જવાનું છે બહાર. ક્યાં બહાર?
જવાનું છે બહાર.
હમ
એટલે આજ વહેલા રસોઈ છે.
હા, આજે મારે દીવાબત્તી કરવાની બાકી છે મનીષા.
એવું છે, તો કરીએ.
હા, તો કરીએ. હા
પછી મળીએ ગાઈસ આપણે દીવાબત્તી અમારા બ્લોગમાં.
હા, કન્ટિન્યુ બના રહેજો અમારા બ્લોગમાં, કેમ કે હું દીવાબત્તી કરવા જાઉં છું તો વાસણ પણ ગોઠવાઈ ગયા છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
ગાઈસ, થઈ ગયા છે પોણા આઠ અને જો જમવાનું બધું મુકાઈ ગયું છે, દીવાબત્તી થઈ ગયા છે. અને હું એડિટિંગ કરતાં કરતાં વિડીયો અપલોડ થતો હતો તો ક્યારે ઊંઘ આવી ગઈ કંઈ ખબર જ રહી નહીં. તો થોડીક વાર માટે હું સૂઈ ગઈ હતી, અડધી કલાક જેવું સૂઈ ગઈ તો જાગી તો આ લોકો રસોઈ બનાવી નાખી છે. જો મનીષા રોટલી બનાવે છે, શાક મનીષા બનાવી નાખ્યું છે. પછી અત્યારે મેં જોઈ લીધું છે, ખાલી ચેક કરીને મૂકી દીધું છે. કોથમરી રાહુલ લેવું છે, ઉપર હોય ને તો તેને મજા આવે. બટેટાનું શાક બનાવી નાખ્યું છે મનીષા. ઓહો, ગરમ છે. અને રોટલી મનીષા બનાવે છે. કેમ કે બોલતી નથી?
હા, નહીં, એમ જ તો બોલતી હતી એટલે.
કાંઈ નહીં ગાઈસ, આજ ખબર જ ન રહી કેટલા દિવસ પછી આમ ઊંઘ આવી ગઈ. હું તો પહેલાં ખુરશી ઉપર ખુરશી ઉપર બેઠી બેઠી ને એને ફોન પડ્યો હતો તો વિડીયો અપલોડ થતો ને એને જ સૂતી હતી, સુઈ ગઈ હતી. પછી રાહુલ કે તો રૂમમાં જઈને સુઈ જાય એમ, તો પછી હું થોડીક વાર માટે સુઈ ગઈ. તો જાગી અડધી કલાકમાં તો આ લોકોએ તો બનાવી નાખ્યું જમવાનું. કંઈ નહીં, એવું છે આઠ વાગે કહે છે મારે જવાનું છે, પ્રમોશન કરવા જવાનું છે, આઠ વાગ્યાનો ટાઈમ છે. તો આ લોકો કે જલ્દી બનાવી નાખે, તો મેં કીધું હવે જમીને જઈએ, પોણા આઠ થઈ ગયા છે, જમીને પછી નીકળી જઈએ તો ટાઈમે પછી ઘરે આવવામાં મોડું થાય તો બી ચાલે એમ, જમીને જઈએ ને તો એમ.
ભાઈ, જીતુભાઈ, ભગતભાઈ, આખા પરિવારના સભ્યો બધા દોડતા આવ્યા. કોઈને જે મારે મોટા ગુરુજીની કલ્પના નહીં.